રાજકોટનો મેળો બંધ થયો છે. જે રીતે એક તો મેળો પહેલેથી જ ચકડોળે ચડ્યો હતો, પરંતુ હાલ મોટા સમાચાર, રાજકોટનો લોકમેળો આજે બંધ રહ્યો છે.
આજે જન્માષ્ટમીનો તહેવાર છે અને આ તહેવાર પર રાજકોટમાં હૈયે હૈયું દળાય તેવા દ્રશ્યો રેસકોર્સમાં જોવા મળતા હોય છે, પરંતુ આ જન્માષ્ટમી પર વરસાદ જે છે તે વિઘ્નરૂપ સાબિત થયો છે અને તેમના જ કારણે રેસકોર્સમાં પણ સતત વરસાદ જે છે તે વરસતા જે અહીંયાનો જે લોકમેળાનું રેસકોર્સ ગ્રાઉન્ડ જે છે ત્યાં પણ હજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા આ પાણી બહાર કાઢવાની કામગીરી જે છે તે પણ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે અહીંયા પંદર લાખથી પણ વધુ લોકો જે છે તે મેળાની અંદર મુલાકાત લેતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જન્માષ્ટમીમાં બે દિવસથી સતત વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેમના જે કારણે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. રાઇડ્સો જે છે તે પણ હજુ પરવાનગી મળી નથી, છતાં પણ તંત્ર જે છે તેમના દ્વારા અત્યારે અહીંયા જે જેસીબીથી કામગીરી જે છે તે પાણી કાઢવાની શરૂ કરવામાં આવી છે. રાજકોટનો ધરોહર આ લોકમેળો જે છે તે સરોવર બન્યો હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. ઠેર ઠેર જે સ્ટોલ ધારકો જે છે તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાન જે છે તે થવા પામ્યું છે, કારણ કે બહાર ગામથી જે લોકો ધંધો અને વેપાર કરવા આવતા હોય છે તેમને સૌથી મોટું નુકસાન અહીંયા થયું છે, કારણ કે માત્ર એક જ દિવસ મેળો જે છે તે ચાલુ થયો હતો છઠના દિવસે, પરંતુ ગઈકાલથી જે વરસાદ વરસી રહ્યો છે તેમના કારણે રાજકોટનો લોકમેળો જે છે તે અત્યારે સરોવર જેવો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના લોકમેળાની અંદર દસથી પંદર લાખ લોકો જ્યારે મુલાકાત લેતા હોય છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે રાજકોટમાં પ્રથમ વખત જોવા મળી છે, કારણ કે જે લોકમેળાની અંદર જે રેસકોર્સ ગ્રાઉન્ડ જે છે ત્યાં અત્યારે પાણીના નિકાલ કરવા માટે જેસીબી જે છે તેમની પણ મદદ લેવામાં આવી રહી છે અને કલેક્ટર તંત્ર દ્વારા પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે જે પ્રકારે ગઈકાલે પણ ઘૂંટણસમા પાણી જે છે તે રાજકોટના લોકમેળાની અંદર જોવા મળ્યા હતા અને ત્યારબાદ આજે પણ.